ઈ છે શિહોર સિટીના, પણ જો અહીંયા આવીને કેવો વાડીને કામ કરે, શીખી ગયા ને?
હા હો,
શીખી જાય ને કામોના બેન.
આપણે હવે ગાડી થઈ ગઈ છે તૈયાર અને હવે જઈએ છીએ ઘેરે. આવવાનું છે તારે?
ઘેરે હા આવવાનું છે ને, મારે ઘર છે ને દાળ ઢોકળી બનાવવાની છે આજ તો. હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં છું. તો અમે તો બહુ ઘરે ને ઘરે વ્લોગ બનાવ્યો છે, તો ઘણા ટાઈમથી હું વાડી આવી નથી આંટો મારવા. તો મેં અશ્વિનને આવતા વેત જ એમ કીધું, મેં કીધું બાર ને બાર ગાડી રાખો, આપણે જવાનું છે આજ વાડીએ. ઘણા ટાઈમ પછી હું આવીશું વાડીએ.
ઘણા ટાઈમ પછી આવીને આપણી બાજરી જો અડધી તો વઢાઈ હોય તે ગઈ, તને એ ખબર છે? ઈ
તે એ તો હું કહું છું, આમ જો તો મને ખબર નથી સાચું.
આ બધું જો ને, આ બધું વઢાઈ ગયું જો, આઈન પાન આઈન પાન બધું.
તો આપણે એક ઢગલો પણ ડુંડાનો પડ્યો છે, મોટા ઓવડા નોડા ડુંડા છે કા.
હા હા.
ચાલો બધાને બતાવો મારા બાજરાનો કેવી ઓલી આવશે કા, ઉતારો કેવો ઉતારો આવશે.
હમ તને કેમ લાગે કેટલી કશી થાય? હે હા,
હું બાજરો મને તો કળશીમાં કઈ નથી ખબર પડતી.
લ્યો, કશી ન ખબર પડતી હોય તો શું આમાં ખેડૂતનું ઓલું કરે?
અને આ આપણે ઊભી લણ તો કોઈ દી જોઈ નથી, મેં છે ને કોઈ દિવસ જોયું જ નથી લણતા. હું ભલે ને ગામડાની રહી પણ લણતાય નથી જોયું, અને કોઈ દી આપણે લણ્યાય નથી આવી રીતના. શું આવી રીતના બધા ઓલું કર્યું છે ને આમ આમ એનું દાડી તો કરી છે.
નહીં, કોઈ દી દાડી નથી કરી.
તો હું પગી છું ખળી પાસે, તો તમને બધાને હું મસ્ત જરૂર અમારો બાજરો બતાવીશ. જો
કેવો છે? સારો છે?
બહુ મસ્ત છે બાજરો તો, પણ છે ને સકલા એનું ભાગનું તો ખાઈ જ જાય હું, બરોબર?
હમ
જો છે ને મસ્ત.
મસ્ત ડુંડી છે હો. પણ
હા ડુંડા કહેવાય, ડુંડી ન કહેવાય યાર.
આ એક આ બે કેરામાંથી એટલો જ નીકળ્યો છે.
તે આટલો છે આમ જો તો ખરું,
વાવ.
અને બધા ભરેલા છો પાછા. જો સકલા નથી ખાઈ ગયા, ઓછો ખાધો ખાધો પણ જો ને કા.
હમ હમ
તો બહુ મસ્ત મજાનો બાજરો પાક્યો છે ને, અમારી વાડીમાં બાજરો પાકે બહુ જ મીઠો કા, રોટલા ખાવાની પણ બહુ મજા આવે. શું કેવું તમારે?
એ વરસાદ વરસાદનો પલ્લા નહીં કે ને એટલે નકર કરસવા થઈ જાય વરસાદનો પલ્લો હોય ને તો.
હમ આ વખતે તો થોડોક વહેલો છે, હજી આયુષ વરસ દીનો નથી થયો. આયુષ ઓલી વાર અગિયાર દિવસનો હતો ને ત્યારે અમારે અલ્લર આવ્યું હતું, હજી તો જો અગિયાર દિવસ હું વરસદી પૂરું નથી થયું ક્યાં.
હમ
તો અમારે બાજરાનું બધું કામ શરૂ થઈ ગયું છે, તડક્યો થાય એટલે વિયા જાય. આ બધું ઉધડું દીધેલું છે અમે તો કા.
એમાં એવું છે કે આમાં બધે છે ને અંદર ગયા હોય કે ને એટલે બહુ ગરમી બહુ થાય. આમાં વાટતા હોય ને એટલે આખા તમે પલ્લી જાવ. બાજરો વાઢવો ને એ બહુ મુશ્કેલ કામ છે. એમાં ઉનાળો હાલે કે નહીં એટલે બહુ એટલે બહુ ગરમી થાય. ઉનાળો ઉનાળામાં જ પાછો બાજરો વાઢવાનો હોય. ચોમાસું આવે ને આને એક વરસાદ એ લાગી ગયો એટલે આ કરસવા થઈ જાય કા.
સાચી વાત છે, બાજરામાં બધા ઓછા જ દાડીએ આવવા કરે કા.
હા હા. અને આ એક દિવસમાં આટલો વઢાણો ને હજી તો જો આ બધું આ બધું બાકી જ છે. જો આ ફરતું ફરતું બધું આખું બાકી જ છે હજી કા.
હા હારું, તો કન્ટિન્યુ લગમાં બન્યા રહેજો.
તો વાડીમાં આપણે બે ત્રણ કેરામ કર્યો છે ભીંડો. તો અમારા પપ્પા ખડ કાઢે છે ઓલા પણ. અને આ તો અહીંયા શું કરે?
મીઠો લીમડો લેતી લાગે એમ ને. એ મારા પપ્પા છે એટલે એને કાંઈ બોલી ન કાંઈ મીઠો લીમડો લેશે. આપણે ઘેરે જઈને બનાવવાની છે ડાળ ઢોકળી. અને હજી આપણે વાડીમાં ઘણું કામ બાકી છે. હજી આપણે ઓલી પા ઉદીભાઈ છે ને બધું હરગવાનું ઓલો આપણે સાફ કર્યો છે ને એ બધું હગાવે છે ને હજી આપણે ત્યાં જોવા જવાનું છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
તો જો આપણે જઈશે હવે ઘરે જવાની તૈયારી કરી છે, મીઠો લીમડો લઈને આપણે બનાવવાની છે ઘરે જઈને દાળ ઢોકળી. કા
મીઠા લીમડાની સુગંધ કેમ આવે?
બહુ મસ્ત આવે છે ને, આમ મને ધુવાડો બહુ લાગે છે, આમ જો ભડકા ને ભડકા તાપ થયો છે.
એ આપણે ઉદીભાઈ જો ઓલા પણ હરગવાનો જે કચરો હતો ને બધો હરગવો ઓલો કાઢ્યો એમનો, એ બધું અત્યારે હળગાવે છે. કા
હા, અને હું અહીં હું લેવું ઊભી રહી ગઈ છે. હાલો કયો.
પપૈયું ખાવા.
હા, સી વાત છે, એની સામે પાકલ છે પપૈયું.
હા, ઓલા પણ છે જો એક પાકલ મસ્તીનું.
હા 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 હા,
કા
કાયા નાનું એવું છે.
હે
એ કાયા નાનું એવું છે.
એ નાનું એવું નથી લેવાનું, મોટું જ લેવાનું છે. આપણે પાકી જ ગયું છે. કા હા, ઘરે જઈને ખાવાનું છે, એવી રીતના પાકી ગયું તો પાડશે કોણ?
હા, તું પાડ દે ને તારથી નહીં પડે તો પાડ દે.
પડી જાય ને.
એલા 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 એલા,
તો જો પપૈયું પાડી લીધું છે આપણે. કા
એ મેં પાડી દીધું હો, ત્યાં નથી પાડ્યું હો ને.
સાચી વાત છે, ખોટું ખોટું કહો, મેં નથી પાડ્યું, અશ્વિને જ પાડ્યું છે. તો આપણે પપૈયું પણ લઈ લીધું છે હાથમાં, એને મીઠો લીમડો તો હવે જાય છે ઘરે. કા થોડુંક આગળ જે હશે એ શૂટ લેતા સાહુ.
હા,
તો મારા જેઠાણી જો અત્યારે સુધી આ કામ કરતા હતા ખંપાળીએ ને ખંપાળીએ.
આ બધું ઢળી નાખ્યું કા?
હા, મોટા જેઠાણી ત્યાં મેં કીધું હાલને ઘડી કે આના પોરો દઉં, મેં લીધી ખંપાળી હાથમાં. કા
વાહ ભાઈ વાહ, આવો ને આવો ધપ રાખજો હો ઠેઠ સુધી.
એ થાકી ગયા, જોત જ છે.
હે
તો શું આવો કચરો ભેગો કરતા હતા વાડીમાં, તે મેં કીધું લાવો તેમ પોરો ખાઈ લ્યો ઘડીક. ઈ છે શિહોર સિટીના, પણ જો અહીંયા આવીને કેવો વાડીને કામ કરે, શીખી ગયા ને?
હા હો.
શીખી જાય ને કામોના બેન? ભાળ્યું નતું એને કોઈ દિવસ. કા મેં તો ભાળ્યું થયું હો.
હમ આ ઓલા અગ્નિ હગે છે અહીંયા જવું છે,
ના ના હો, ન્યા નથી જાવું.
અગ્નિ પરીક્ષા દેવી એમ.
ના ના તમે દ્યો.
હાલ તો તું વાત કામ અગ્નિ પરીક્ષા ન લેવી જોઈએ,
અગ્નિ પરીક્ષા નથી દેવી.
નથી લેવી.
સીતાએ દીધી હતી તો હાથ નતો નીકળ્યો. તા દક્ષા
હા એ વાત
હા, મને જ મોના બેન
અગ્નિ જેવા માણસ નહીં નીકળે કયો.
એ વાત સાચી છે.
મોના બેન ને વધારે ખબર હોય સિટી ના છે, મને તો ગામડા પોતો છો, મને ઓછી ખબર હોય. તો હું ખંપાળી ઢળી ઢળીને થાકી ગઈ છે અને અશ્વિને કઈ એમ ન કીધું ખંપાળી મૂકી દે, હું તો મારા હાથે મૂકી મેં કીધું હાલો ઘરે.
મેં તો કીધું તું હું લઈ લઉં, લાય તે ન આપી. મને કે મને શું કે ખબર કે હાલો તમે કે ઘેરે જ આવું છે કે ઓલા મોલા ભાઈ બેન કંપાઈ આપીને આવી.
શાન
બોલે આવું કરે કા.
તે થાકી ગયા હોય તેમ ન કેવું પડે
અને આપણે હવે ગાડી થઈ ગઈ છે તૈયાર અને હવે જઈએ છીએ ઘેરે.
ઘરે. હા, આવવાનું તો મારે ઘર જઈને દાળ ઢોકળી બનાવવાની છે આજ તો.
આવવાનું છે તારે? હા તો જલ્દી જલ્દી નીકળી જા હાલ.
હાલો તો પગ્યા ઘરે અને ઘરે આવીને ડાયરેક્ટ આપણે કામ જ ઉપાડ્યું. આવીને તરત ત્યાં આંધણ મૂકી દીધું, આંધણ મૂકીને આપણે નાખી દઈએ થોડુંક મીઠું.
કા પાણી શું હોય
એમાં શું આંધણ મેક્યું? ખાલી પાણીનું આંધણ કહેવાય
તો આંધણ જ કહેવાય ને.
એવું હોય એમ ને?
હા, આ જે આંધણ થઈ જાય ઉકળવા મળે પછી આપણે ધોઈને દાળ નાખશું. આ છે તુરની દાળ.
એટલે તુરની દાળનું આંધણ મેકવાનું હોય એમ ને?
શું કહેવાય
તુરની દાળનું આંધણ મેકવાનું હોય એમ.
તુરની દાળનું? મને તમારે જેમ તમે તુરની દાળનું આંધણ મૂકી દેવી આપણે, અને મૂકી પણ દીધું છે, મૂકી દઈએ નહીં.
એટલે તારે એમ થાય, મારે એકલા નહીં, તારે એમ થાય.
હવે આપણે આને હારી કરેલી જ હોય, મારે બધી વસ્તુ હારી કરેલી જ હોય. હવે ડાયરેક્ટ એકવાર દો સાટકો હુપડા મારીને ધોઈને પછી ઓરી દઈએ, થઈ જાય સીટીયું. ત્યાં સુધીમાં આપણે લોટ બોટ બાંધી દઈએ અને મસાલો કરી દઈએ તૈયાર.
તો ફેમિલી વાગી ગયા છે આઠ ને આપણે દાળ ઢોકળી હજી તૈયાર નથી. મને લાગ્યું બહુ ભૂખ, પણ જો ને હજી આમ જો બેઠી બેઠી શું કરે જો. કેટલે પહોંચી હવે, કેટલી વાર છે?
હજી બહુ વાર લાગશે હો.
હે
ભૂખ લાગી હોય તો પાલતાને ઉપડો જાઓ
તો હું તો ખાઈ આવી હોટલમાં હો પાછો.
તે ખાઈ આવો ને, પણ આ આન જેવી દાળ ઢોકળી ન મળે તમને હોટલમાં. તે
એમ મસ્ત લાગે હો, હું એક નંબર બનાવ્યું એવું લાગે આમ જો. વાહ ભાઈ વાહ.
ફાઇનલ થઈ ગઈ છે મારી દાળ ઢોકળી તૈયાર, અને મેં પણ ડીશમાં થારી વાળી છે મારા હાટું. અને અશ્વિનને તો ગરમા ગરમ જ ભાવ, મને એટલું બધું ગરમા ગરમ ન ભાવ.
હે
હા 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 કરતું કા. અને દાળ ઢોકળી છે એક જ નંબર બનાવી નાખી છે. કોથમરી, ટમેટું, મરચાં. પછી જો અમારે શેતનભાઈ માગવા આવી ગયા, તારે દાળ ઢોકળી ખાવી છે?
તો મસ્ત બનાવીને પાછી, નકર તો હું હમણાં છે ને તપેલું બહાર ઘા કરી હો ને. હા
શાંતિ રાખો, એક તો બનાવી દીધી ને પાછા વળી વાર કાકા દસ કરો તે. જામ જામ જો છોકરા ખાવા આવ્યા.
પણ આ આમ જો કલર કેવો છે જો દાળ ઢોકળી આમ જો મસ્ત એક નંબર આવ્યો.
મસ્ત છે ને, એક જ નંબર. તો હારું હાલો હવે ખાઈ લઈએ અમે. કા
ખાઈ લેવું છે?
ખાઈ જ લેવાનું હોય ને હવે, અમારે રેવાતું ના શેતન ને મને અને આયુષ ને બધાને.
લીંબુ બીંબુ છે કે નહીં?
એ બધું છે પણ ફ્રીજમાં પડ્યું છે.
છે.
હારો હાલ તો અમે વિડીયો અહીંયા પૂરો કરી દઈએ છીએ. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.